જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે વર્ષ બે હજાર છવ્વીસ ચાલુ થઈ ગયું છે અને વર્ષ બે હજાર છવ્વીસની અંદર કયા કયા મોટા ફેરફારો થઈ રહ્યા છે કે જેની તમારા ખિસ્સા ઉપર સીધી જ અસર પડવાની છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો વાત કરીએ તો સૌથી મોટો ફેરફાર છે સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર, કારણ કે આઠમા પગાર પંચના કારણે પગારની અંદર પણ વધારો થઈ શકે છે. કેન્દ્ર સરકારે આઠમો પગાર પંચ લાગુ કરવાની જાહેરાત કરી દીધી છે અને એની સમયરેખા જાહેર નથી, પરંતુ માનવામાં આવે છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એ લાગુ થઈ જશે. અને સરકારના જણાવ્યા મુજબ એનો હેતુ કેન્દ્રીય કર્મચારીઓનો પગાર, પેન્શન અને ભથ્થામાં વધારો કરવાનો છે. મિત્રો વાત કરીએ તો જો તમે સરકારી કર્મચારી છો અથવા તો જો તમારા ઘરની અંદર કોઈ પણ સરકારી સેવાનો લાભ લઈ રહ્યા છે તો સાતમા પગાર પંચની અંદર એમનો માની લો કે પગાર પાંત્રીસ હજાર છે, તો ડીએ અને એચઆરએ પછી એ લગભગ પાસઠ હજાર પાંચસો થઈ જશે. એવી જ રીતે આઠમો પગાર પંચ જ્યારે આવશે તો એનો પગાર જે છે એ એક લાખ દસ હજાર રૂપિયા થશે. મિત્રો કહેવાય છે કે સરકારી નોકરી છે એ ખૂબ જ લાભદાયક છે અને સરકારી કર્મચારીઓને સરકાર દ્વારા ઘણા બધા લાભ પણ આપવામાં આવતા હોય છે. તો આવો જ ફાયદો છે સરકારી કર્મચારીઓને કે દર વર્ષે પગાર પંચ આવે ત્યારે પગારની અંદર બમણો વધારો થતો હોય છે. પચાસ હજારવાળાનો પગાર ડાયરેક્ટ એક લાખ વીસ હજાર સુધી પહોંચી જતો હોય છે. તો આવી રીતે સરકારી કર્મચારીઓને ઘણા બધા લાભ થશે અને આઠમો પગાર પંચ આવશે ત્યારે સરકારી કર્મચારીઓના બમણા પગાર વધવાના છે. મિત્રો વાત કરીએ તો બીજો ફેરફાર છે સીએનજી અને ઘરેલું પીએનજી સસ્તા થશે. મિત્રો વાત કરીએ તો પેટ્રોલિયમ અને નેચરલ ગેસ રેગ્યુલેટરી બોર્ડ કે જેને પીએનજીઆરબી કહેવામાં આવે છે, એને ચાર્જ છે એ સીએનજીના અને પીએનજીના ઘટાડવામાં આવ્યા છે અને આના કારણે દેશના જુદા જુદા ભાગની અંદર સીએનજી અને ઘરેલું પાઇપ એટલે કે પીએનજીના ભાવની અંદર બેથી ત્રણ રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. મિત્રો વાત કરીએ તો ત્રીજો મોટો ફેરફાર છે નવા આઈટીઆર સ્લેબથી પૈસાની બચત થશે. એટલે કે નાણાકીય વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે ન્યૂ ટેક્સ રિજીમ હેઠળ હવે બાર લાખ સુધીની આવક સુધી તમારે કોઈ પણ ટેક્સ ચૂકવવો નહીં પડે. નોકરિયાત લોકો માટે પંચોતેર હજારના સ્ટાન્ડર્ડ ડિડક્શન સાથે છૂટની મર્યાદા આપવામાં આવી છે, એટલે બાર પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા સુધી તમારે કોઈ પણ ટેક્સ છે એ ભરવાનો નથી થતો. પહેલાં એ લિમિટ છે એ સાત લાખ હતી, પરંતુ હવે વધારી અને બાર પોઈન્ટ પંચોતેર લાખ છે એ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત વીસથી લઈ અને ચોવીસ લાખની વાર્ષિક આવક માટે ન્યૂ રિજીમની અંદર પચીસ ટકાનો નવો ટેક્સ સ્લેબ છે ઉમેરાયો છે અને અગાઉ પંદર લાખથી વધુ આવક ઉપર ત્રીસ ટકાનો ટેક્સ લાગતો હતો અને હવે આની અંદર પચીસ ટકા જે છે એ લાગશે, જેનાથી ઉચ્ચ અને મધ્યમ વર્ગના જે લોકો છે એને રાહત મળશે. હવે જૂનો સ્લેબ અને નવો સ્લેબની વાત કરીએ તો ત્રણ લાખની જે આવક છે એના ઉપર ઝીરો ટકા ટેક્સ, ચાર લાખની આવક સુધી ઝીરો ટકા ટેક્સ. ત્યારબાદ જૂનામાં ત્રણથી સાત લાખની આવક ઉપર પાંચ ટકા ટેક્સ હતો અને નવાની અંદર ચારથી આઠમાં પાંચ ટકા ટેક્સ, ત્યારબાદ સાતથી દસ લાખમાં દસ ટકા અને આઠથી બાર લાખમાં દસ ટકા. આ જે છે એની અંદર તમને રિબેટ બેનિફિટ મળતા હોય છે, એટલે ટેક્સ તમારો કપાય પરંતુ સરકાર તમને ફરીથી એ ટેક્સ આપી દેતી હોય છે. પહેલાં દસથી બાર લાખની જે આવક છે એના ઉપર પંદર ટકા ટેક્સ લાગતો હતો અને હવે બારથી સોળ લાખની આવક ઉપર પંદર ટકા ટેક્સ લાગશે. બારથી પંદર આવક ઉપર પહેલાં વીસ લાખ ટેક્સ હતો, જે ઘટી અને પંદર ટકા થયો છે અને સોળથી વીસ પર વીસ ટકા થયો છે. તો આવી રીતે ચોવીસ લાખથી ઉપર જેમની આવક છે એમને ત્રીસ ટકા ટેક્સ લાગે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સ્મોલ સેવિંગ સ્કીમના વ્યાજ દરની અંદર ઘટાડો થયો છે, એટલે કે જેમને પણ નાનું ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે સ્મોલ સેવિંગ સ્કીમના જે વ્યાજદર છે એમાં એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ઘટાડાની જાહેરાત થઈ છે. હવે આરબીઆઈએ રેપો રેટની વાત કરીએ તો રેપો રેટમાં પચીસ બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે અને જે હવે પાંચ પોઈન્ટ પચીસ ટકા થઈ ગયો છે. તેથી સરકારી બચત યોજનાના વ્યાજદર છે એ ઘટવાની પણ શક્યતા છે. મિત્રો વાત કરીએ તો સ્કીમની આપણે વાત કરીએ તો હાલનું વ્યાજદર છે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં આઠ પોઈન્ટ બે ટકા છે, સિનિયર સિટીઝનની અંદર આઠ પોઈન્ટ બે ટકા, નેશનલ સેવિંગ સર્ટિફિકેટમાં સાત પોઈન્ટ સાત ટકા, પોસ્ટ ઓફિસ ટાઈમ ડિપોઝિટ જે પાંચ વર્ષની કરીએ એમાં સાડા સાત ટકા, કિસાન વિકાસ પત્રની અંદર પણ સાડા સાત ટકા, પોસ્ટ ઓફિસની મંથલી ઇન્કમ સ્કીમ છે એમાં સાત પોઈન્ટ ચાર ટકા, પબ્લિક પ્રોવિઝન ફંડ કે જેને પીપીએફ કહેવામાં આવે છે એમાં સાત પોઈન્ટ એક ટકા, પોસ્ટ ઓફિસની જે ટાઈમ ડિપોઝિટ છે કે જે તમે ત્રણ વર્ષ, બે વર્ષ અને એક વર્ષની કરો તો એના ઉપર અંદાજે સાત પોઈન્ટ એક ટકા, સાત ટકા અને છ પોઈન્ટ નવ ટકા વ્યાજ દર છે અને જે સેવિંગ અકાઉન્ટ છે પોસ્ટનું એમાં તમને ચાર ટકાનો વ્યાજ દર જોવા મળે છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો જે પણ પોતાની કાર લેવા માંગે છે તો કારની જે કિંમત છે એ બેથી ત્રણ ટકા વધી શકે છે. મારુતિ, ટાટા, એમજી અને હુન્ડાઈ જેવી કંપનીના કારની એક જાન્યુઆરીથી મોંઘી થશે અને એમજીએ પહેલેથી જ ભાવ વધારાની જાહેરાત કરી દીધી છે. મિત્રો વાત કરીએ તો ઇનપુટ કોસ્ટ વધવાને કારણે એમજી મોટરે કારની કિંમતમાં બે ટકા સુધીનો વધારો કર્યો છે, જેના કારણે એમજી હેક્ટર આશરે આડત્રીસ હજાર મોંઘી થશે અને લક્ઝરીસ જે કાર છે એની અંદર બેથી ત્રણ ટકા ભાવ વધારાની જાહેરાત છે. આ ઉપરાંત બીજા મોટા સમાચાર છે, જો તમે રેલવેની અંદર મુસાફરી કરી રહ્યા છો તો બાર જાન્યુઆરીથી દિવસ દરમિયાન રેલવે રિઝર્વેશન માટે આધાર ફરજિયાત છે. શું છે નિયમ? તો કે બાર જાન્યુઆરીથી એવા યુઝર કે જેમનું આઈઆરસીટીસીની અંદર અકાઉન્ટ છે, આધાર લિંક નથી, તો તેઓ સવારે આઠથી બાર વાગ્યાની વચ્ચે ટિકિટ બુક નહીં કરી શકે. આ નિયમ માત્ર રિઝર્વડ ટિકિટ બુક ખુલવાના પ્રથમ દિવસ માટે જ છે. હવે ટ્રેન ઉપડવાની તારીખના સાઠ દિવસ પહેલાં રિઝર્વેશન ખુલે છે. જે દિવસે આ બુકિંગ ખુલે તેને જ પ્રથમ દિવસ માનવામાં આવે છે. આનો હેતુ ઓપનિંગ ડે પર વધુમાં વધુ મુસાફરોને ઓનલાઈન ટિકિટ બુક કરવાની તક આપવાનો અને નકલી અકાઉન્ટ્સ દ્વારા થતા બુકિંગ જે છે એને રોકવાનો છે. તો આવી રીતે આજે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ નવા વર્ષના દિવસે ઘણા બધા ફેરફાર થઈ ગયા છે. તો આ હતા આજના મોટા ફેરફારો કે જે બે હજાર છવ્વીસથી લાગુ થઈ ગયા છે. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી અને આપણી નવી ચેનલ ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.